જય હિન્દ મિત્રો. આજે બે મિત્રોનો ફોન આવ્યો અને એક જણનો મેસેજ પણ આવ્યો. એણે કીધું કે તમે કાશ્મીરી પંડિત વિશે કહો તમે કે કાશ્મીરી પંડિતનું પલાયન શું, અને પછી જેટલી પણ આપણા દેશ ઉપર જે જે જાતે રાજ કર્યું અહીંયા કને, જેમ કે શક આવ્યા, હુણ આવ્યા, ફ્રેન્ચ આવ્યા, પોર્ટુગીઝ આવ્યા, એના પછી અંગ્રેજો આવ્યા, મોગલ આવ્યા, અફઘાન આવ્યા, આટલી બધી જે જાતો ભારત ઉપર આવી અને ભારત ઉપર રાજ કર્યું એનું કારણ શું, અને એ લોકો આટલા સક્સેસ થઈ ગયા એનું કારણ શું, એ તમે સમજાવો. એટલે મેં એ લોકોને કીધું કે વાંધો નહીં, તો આજે એના વિષય ઉપર વાત કરશું. અને આ વિષય ઉપર હું વાત કરું છું તો તમે લોકો પણ આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. આ વિષયનું કારણ સૌથી મહત્વનું હોય ને તો ભાઈ ભાઈમાં ફૂટ. સૌથી અગર જો કોઈ પણ જાત અહીંયા કને આવી હોય અને એ જાત જો ભારત ઉપર રાજ કરવામાં સક્સેસ થઈ ગઈ હોય તો એનું માત્ર ને માત્ર જો કારણ કહી શકાય તો આપણો કુસંપ, આપણામાં એકતાનો અભાવ, આ જ કારણ છે. હા, સત્તાની લાલસા, ઓકે. અને કોઈ પણ માણસ કાંઈ પણ વાત કરે એટલે કાનના કાચા એમ, બરાબર? અને એને સાંભળી અને આપણે માની લેવાનું, હા, અને આપણે અહીંયાથી ભાઈ ભાઈમાં લડવાનું, આ જ કારણ છે. દાખલા તરીકે આપણું જે પ્રવેશદ્વાર હતો એ તક્ષશિલા હતું, બરાબર? અને તક્ષશિલા જે પ્રવેશદ્વાર, ત્યાંથી જે આક્રાંતાઓ આવ્યા જે તે વખતે જે તે વખતે સોમનાથને લૂંટ્યું, બરોબર છે? જેટલી પણ જેટલા પણ આક્રમણ થયા, ઓકે. એમાં એક હું જ્યારે મારા ખ્યાલથી હું સાતમામાં હતો ત્યારે મને એક પાઠ આવતો હતો ભણવામાં, સાંઢળી અને સવાર, ઓકે. એમાં બાપ દીકરો બે જણા નીકળે છે અને એમાં દીકરાને કહે છે કે તું છે ને લાંબા રસ્તે જા, એ રસ્તો ઈઝી છે અને આ રસ્તો બહુ અઘરો છે, એટલે મારે છે ને એ લોકોને ઇન્ફોર્મ કરવા જવું છે કે આવી રીતે આ સેનાએ અહીંયા કને આક્રમણ કર્યું છે, બરાબર, ને ગજની આવે છે સોમનાથને લૂંટવા માટે. તો એણે જેટલા રાજાઓને વચમાં જે પણ આવતા હતા, જે રજવાડાઓ, એ બધાને કહેતા જતા હતા કે આવી રીતના આવે છે, એટલે એ લોકો એ જ કહેતા હતા કે હજી તો એ લોકોના બીજા ઉપર આવ્યું છે ને કે બરાબર, તો આપણા ઉપર આવે ત્યારે વાત, બરોબર ને? એટલે આ જ વાત એમણે કરી કે અત્યારે સમજી લો કે ત્યાંથી આવે છે કોઈ પણ જગ્યાએથી કે સિંધ પ્રાંત ઉપરથી આવે છે, તો ત્યાંના રાજાઓ, ભાટિયા રાજાઓ, બરાબર, એણે કોઈ વિચાર કર્યો કે આ તો આજે આપણા ઉપર આવે ત્યારે વાત. એના પછી કચ્છના માણસોએ વાત વિચાર કર્યો, એના રજવાડાઓ, એ કે એ તો સિંધ ઉપર છે ને, આ આપણા કને આવે ત્યારે ત્યારે જોઈ જશે, બરાબર છે. પણ જો એ બધા એક થઈ ગયા હોત અને એક સૂરમાં જો એક સાથે લડ્યા હોત તો એવા પચાસ ગજનીના બાપની તાકાત નથી કે એ અહીંયા કનેથી સોમનાથને લૂંટી જાય કે એના ઉપર રાજ કરી જાય. આવી જ રીતના મૂળરાજની વાત કરી, આવી રીતના રુદ્રાલયની વાત કરી, આવા અસંખ્ય યુદ્ધો થયા ભારત ભૂમિ ઉપર.
અને અસંખ્ય પ્રજાઓ આવી અને ભારત ઉપર રાજ કર્યું. અને આ રાજ કરવાનું માત્ર ને માત્ર કારણ હોય ને તો ભાઈ સાથે અન્યાય થયો હોય, પણ ભાઈ ભાઈ ભેગો ન હોય એના કારણે જ એ લોકો આપણા ઉપર રાજ કરી ગયા. અને વાત આવી કાશ્મીરી પંડિતની, તો કાશ્મીરી પંડિતની પણ એ જ હાલત થઈ. પંડિતોની અંદર અંદર અંદરનો કુસંપ, બરાબર, એ ત્રાસવાદી હોય, ઉગ્રવાદી હોય, અલગાવવાદી હોય, એક એક પરિવારને ખતમ કર્યો, પણ એ પરિવાર બધા એક થઈ અને એના ઉપર એક અવાજમાં એક સૂરમાં એના સાથે એનો સામનો ન કર્યો. સાહેબ, એ બધાનો જો પાંચ લાખ પલાયન થઈ ગયા, પાંચ લાખ, તમે વિચાર કરો છો, એ બધા ભેગા થઈ અને જો સામનો કર્યો હોત ને તો એ અલગાવવાદી કે ઉગ્રવાદીના બાપની તાકાત નથી કે એ લોકો આ લોકોને એની ધરતી ઉપરથી ભગાડી શકે. હમ પણ આપણો કુસંપ શું કરીએ, ક્યારેય પણ આપણે એક ન થઈ શક્યા. આપણે શું કર્યું? ભાઈ ભાઈને જ તોડવાની કોશિશ કરી, ભાઈ આગળ ન જાવો જોઈએ, ભાઈની થોડીક પ્રગતિ થઈ, બરોબર, હા, ભાઈએ કોઈક સત્તા ઉપર આવ્યો, બરાબર, કોઈક માણસો એને કાંઈક કીધું, એની એના માટે એને બિરદાવ્યો તો એ ભાઈને કાઢો, સમજ્યા? એક ભાઈ કોઈક સીએમ પદ ઉપર આવ્યો, એક ભાઈ કોઈ સમજી લો કે કોઈ ધારાસભ્ય પદ ઉપર આવ્યો, કોઈ એક નગરપાલિકાની અંદર મેયર થયો, બરાબર છે, કોઈ જગ્યાએ એક ભાઈની ચડતી થઈ એટલે બીજા ભાઈએ એ નક્કી જ કર્યું કે આ ભાઈ આટલો આગળ વધી ગયો, આગળ કેમ વધી શકે, કાપો, સમજ્યા? અને ભાઈ ભાઈને જ્યારે કાપવાનું કામ કર્યું ને, બરોબર, ત્યારે પડતી થઈ. અને હજી પણ સમાજ જો એક નહીં થાય, બરોબર, તો આ સમસ્યા રહેવાની છે, રહેવાસી નહીં છે, રહેવાની જ છે, બરાબર. જે ધરતી ઉપર તમે રહેતા હશો ને એ ધરતી ઉપર પણ કોઈ રહેવા નહીં દે, અને આ થઈ જ રહ્યું છે. તમે જોઈ શકો છો કે કેટલા બીજા સમાજો છે અને એની અંદર કેટલી બધી એકતા છે, અને આપણે તૂટતા જઈ રહ્યા છીએ, તૂટતા જઈ રહ્યા છીએ. શું કરીએ છીએ આપણે? કાંઈ નહીં. હા, ખાલી માત્ર ને માત્ર એક જ અદેખાઈ, ઈર્ષા, જલન, હા, એના સિવાય કાંઈ નથી. કોઈ કાર્ય આપણે સક્સેસ ન કરી શક્યા આજ દિવસ સુધી, બરાબર. એક નાનું મોટું એક કાર્ય કર્યું હશે, એ કાર્યની અંદર પણ એની અંદર પણ વિખવાદ. હમ આ કાર્ય કેમ? અને મેન તો વાત એ છે કે સાહેબ, ઓલા લોકો જે મરી ગયા ને, બરોબર, ઔરંગઝેબ, હુમાયુ, બરોબર, હવે આપણે એના માટે લડીએ છીએ, ઔરંગઝેબ ને હુમાયુ મરી, અરે મરી ગયા, એ ખલાસ, વાત પૂરી થઈ ગઈ, બરોબર છે. હવે એને એના એની એના વિશે વિચારીને શું કરવાનું છે, બરાબર? જે જીવતા છે એની વાત કરો ને, બરાબર છે. અને મરી ગયા ઉપર પછી આપણે લખાણ લખ્યા રાખીએ, બરોબર, એ કેટલું સારું કહેવાય. ઔરંગઝેબ ને હુમાયુ મરી ગયા, ખલાસ, વાત પૂરી થઈ ગઈ, બરાબર છે. રાણા પ્રતાપ, શિવાજી એ હવે આ ધરતી ઉપરથી ચાલ્યા ગયા છે, બરાબર છે. તો જે લોકો પ્રેઝન્ટ છે એ પ્રેઝન્ટની અત્યારે તમે ચિંતા કરો, અને ઉજ્જવળ જે આપણી હિસ્ટ્રી છે, બરાબર છે, એને આપણે તમે બિરદાવો, આપણા વંશ વારસાને તમે યાદ કરો. હા, એ વસ્તુ બહુ જરૂરી છે અને એના ઉપર આપણાને ગર્વ પણ હોવું જોઈએ. પણ જ્યારે કોઈક વ્યક્તિઓ હવે આ દુનિયામાં નથી રહી, તો એ વ્યક્તિઓ માટે થઈ અને વારંવાર આપણે એના માટે થઈને અપશબ્દો કે એના માટે થઈ અને ખોટી આપણે એના માટે કોઈ વિચારો કરીએ કે ખોટા એના માટે થઈ અને આપણે જે પ્રેઝન્ટેશન આપીએ એ પ્રેઝન્ટેશન કતઈ રાઈટ નથી, ક્યારે પણ યોગ્ય નથી. એટલા માટે કહું છું કે જે પ્રજાતિઓ જે ચાલી ગઈ, બરાબર, દલિત લોકો પણ ઘણી વખત કહેતા હોય છે કે બ્રાહ્મણોએ અમારા ઉપર અન્યાય કર્યો, ઓલાએ અમારા ઉપર અન્યાય કર્યો. અરે જે તે વખતે જે તે ઘડીએ જે અન્યાય થયો હોય એ એને મુબારક, એ લોકો હવે ચાલ્યા ગયા, હવે એ આ ધરતી ઉપર છે જ નહીં. અમે તો તમારા સાથે કોઈ અન્યાય નથી કર્યો, તો અમે જે પ્રેઝન્ટ તમારી સાથે છીએ એની વાત કરો. તો કાશ્મીરી પંડિતોને પણ વાત કરી પલાયનની, એના પછી આપણા રાજપૂતો જે કુસંપ થયો એની પણ વાત કરી. તો આવી રીતે હર વખતે જે પ્રજા માર ખાધી છે, અંદર અંદરના ઝઘડા, અંદર અંદરની કુસુમ, આને જ લીધે હર પ્રજાતિ હારી છે, થાકી છે અને એણે પોતાના ઘૂંટણ ઝુકાવ્યા છે. ક્યારે? જ્યારે ભાઈ ભાઈનો ન રહ્યો ત્યારે. જય હિન્દ.